નમસ્તે મિત્રો, welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. આજે આરોગ્ય સિરીઝમાં ચોમાસામાં થતા સામાન્ય રોગો અને તેને બચવા માટે હેલ્થ ટીપ વિશે આ વિડીયોમાં વાત કરીશું. ચોમાસામાં ઝાઝા પગે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ઝાડા ઉલટી જેવા વગેરે રોગો થતા હોય છે, તો તેને બચવા માટે આ મહત્વપૂર્ણ ટીપ વિશે આજે વાત કરીશું. ઝાડા ઉલટી. ઝાડા ઉલટીમાં આપણે ગંદા ખોરાક, પાણી બચશું, હાથ ધોવા માટે સાવધાની રાખશું અને ખાસ કરી ખાધા પહેલાં અને શૌચાલય થયા પછી ખોરાક સારી રીતે પકવશું અને સ્વચ્છતા જાળવીશું, શુદ્ધ પાણી પીશું, ફળો શાકભાજી સારી રીતે ધોઈને ખાઈશું અને પૌષ્ટિક આહાર લઈશું અને ઓઆરએસનો ઉપયોગ કરીશું. બીજું, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરે જેવા મચ્છરથી થતા રોગો વિશે આજે આપણે મચ્છરદાનીનો ઉપયોગ કરીશું. ખાસ કરીને રાતે સૂતી વખતે આજુબાજુ પાણી ન ભરાય તેનું ધ્યાન રાખશું. જો પાણી ભરાશે તો મચ્છરની ઉત્પત્તિ થશે. બીજું, તત્વા પર લોશન લગાડશું, સ્પ્રે કરશું અને લાંબી બાંયના કપડાં પહેરશું, જેથી કરીને મચ્છરો આપણને કરડે નહીં. અને ઇન્ફેક્શન માટે જો ચોમાસામાં આપણે કે તાવ, ઝાડા ઉલટી કે અન્ય લક્ષણો દેખાય તો આપણે તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરીશું અને પૂરતો આરામ કરીશું. જો આવી રીતે ચોમાસામાં હેલ્થ ટીપ અનુસરશું તો આપણે રોગથી બચી શકશું અને સ્વસ્થ રહી શકશું. મારી Sneha Dispensary like, share, subscribe કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી.